ભરૂચ સમસ્ત સિંધી સમાજના આપતારા કેન્દ્ર સમા ભગવાન સાંઈ ઝૂલેલાલજી તથા સમગ્ર સિંધી સમાજ વિરુદ્ધ કરાયેલી અભદ્ર ટિપ્પણીના કારણે ભરૂચ સહિત સમગ્ર સિંધી સમાજમાં ઉગ્ર રોષ ફેલાયો છે. ગત તારીખ 29 ઓક્ટોબર 2025ના રોજ છત્તીસગઢ રાજ્યના રાયપુર શહેરના અમિત બધેલ દ્વારા ભગવાન સાંઈ ઝૂલેલાલજી અંગે અપમાનજનક શબ્દો ઉચ્ચારવામાં આવ્યા હતા, તેમજ સિંધી સમાજ વિશે આક્ષેપાત્મક નિવેદન પણ આપવામાં આવ્યું હતું. આ ઘટનાના પગલે સિંધી સમાજમાં ઠેર ઠેર ઉગ્ર પ્રતિક્રિયા જોવા મળી રહી છે. ત્યારે ભરૂચના સિંધી સમાજ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ રેલી સ્વરૂપે જઈ ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સિંધી સમાજના પ્રતિનિધિઓએ જિલ્લા કલેક્ટર મારફતે વડાપ્રધાન અને છત્તીસગઢના મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવીને જણાવ્યું હતું કે જો અમિત બઘેલ વહેલી તકે જાહેરમાં માફી નહીં માંગે તો તેના વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે. આ વિરોધ પ્રદર્શનમાં ભરૂચના સિંધી સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત રહી જય ઝૂલેલાલના નારા સાથે પોતાના રોષની અભિવ્યક્તિ કરી હતી.
ये अमित बघेल ने जो हमारे झूलेलाल भगवान की जो अपमानजनक टिप्पणी की है, उसके अनुसंधान में हमने आज जिला कलेक्टर श्री भरूच को आवेदन पत्र सौंपा है और उसमें मांग की है हमने कि जल्द से जल्द उसकी गिरफ्तारी हो और कड़ी से कड़ी सजा मिले। जय झूलेलाल।